મારો સંજો એમ કે કદાચ દર્શન દેવા આવે અને કદાચ જો હવા વેતની નાગણી બની અને ભલામણા જો સ્ટેજની સામે નો લડાપુ માંડું ને તો જો મને ખારવાળી દેવી. મારી હવા વેતની નાગણી બની એક દી આયા લડાપો માંડે આયા કાળી નાગણી બની એક દી રૂપિયા જમણી ફણ માંગે મેલડી મેલડી મેલડી. એ દુનિયાની માલપા કોઈ નો કરે એવું મેલડી કરે, વળી પાછી કોઈ નો આપે ને એવું મેલડી આપે હો. ભરોહો મેલડીના નામનો લાગી જાય. અને આટલા બધા મારા બેઠા એમાં ભરોહો મેલડીના નામનો પડ્યો હોય, જેને ભરોહો ને જેને વિશ્વાસ હોય એને પૂછી લેજો કે દુનિયામાં મેલડી શું કરે છે. કોઈ નો કરે એવું મેલડી કરે, અને વળી પાછી કોઈ નો આપે ને એવું મેલડી આપે હો. કાયમ શેડ ઉપર બેસીને બોલું છું કે દુનિયામાં મેલડીનો તો સારો ન હોય, પણ મેલડી વાળાનો સારો ન હોય હો. હિતેશભાઈ દરજી એકસો એક રૂપિયા વધારો જોરદાર તાળી. ખારવાળી મેલડીના નામ પડ્યા સાતસો એક રૂપિયા વધારો જોરદાર તાળી. વિપુલભાઈ સોલંકી પાંચસો એક રૂપિયા આપે. આંબુભાઈ કરમજીભાઈ નારીએ પાંચસો એક રૂપિયા આપે. વિશ્વા કરો. મારી ટકોરો કાળી નાગણી કહેવાય, એને ટકોરો કર્યાનો આ મારી વસતી મારી ખારવાળી મેલડીને વડાડવું હોય ગઈ ગઈ. જગત માથે એક દી ટકોરો કરે, હવા વેતની નાગણી બની લડાપો નો માંડું તેદી મન ખારવાળી મેલડી કોણ વેણે કોણ વેણે? આમોદ આમોદ. એ ભલા ભરોહો વિશ્વાસ હોય મેલડીના નામનો, કારણ કે હજારો માણસ આવ્યા છે પોતાનું દુઃખ લઈ, હજારો માણસ પોતાનું દુઃખ લઈને ખારની જગ્યાની માથે આવ્યા છે અને હજારો હજારના દુઃખને મારી મેલડીએ ભાગ્યા છે હો. હજારો હજારના દુઃખને મારી મેલડી.
ભાગ્યા છે. ભરોહો વિશ્વાસ હોય, કારણ કે મરી ગયેલા મરદાએ બોલાવેલા દાખલા જગ્યાની માથે બોલે છે. મરી ગયેલા મરદા બોલાવેલા દાખલા બોલે છે આ જગ્યાની માથે. અને કદાચ મારી વસ્તી માંગે, કારણ કે ગયા વર્ષે કીધું તું, અત્યારે કહું છું, બીજાનો દાખલો ન હોય, કારણ કે દર વર્ષે મારું હોય, દર વર્ષે કેવું જરૂરી છે કે આ દુનિયાની માથે મેલડી શું કરી બતાવે. કારણ કે આ બાજુ જંગલ હતું અને આવો જ માનવનો મેળાવડો, ભરોહો વિશ્વ મેલડીના નામનો પડ્યો હોય ને, પણ હું તો એમ કહું છું, ભરોહો વિશ્વ મેલડીના નામનો પડ્યો હોય, હૃદયની માલિપા, આપણા હૃદયની માલિપા મેલડીના નામનો ભરોહો વિશ્વ પડ્યો હોય અને ભલા ભલા તો એક દી એ યમરાજને આયા ધક્કો નો ખવડાવે તો મેલડી નો હોય. એ ભરોહો વિશ્વ કોને કહેવાય? યમરાજને ધક્કો ખવડાવે, જીવ લેવા જમણા વાટે ઊભા હોય અને કદાચ મેલડી કે તો મારા નામનો ભરોહો પડ્યો હોય અને ભલામણા જો જીવ લઈને જમણા વયા જાય અને ભલામણા જો એ જીવ લઈને પાસો નો આપું તેની તો ખારવાળી મેલડી નો. કારણ કે ભલામણા એ મરી ગયેલા મણદા કરે જો મેલડી બોલાવતી હોય, આ ટાણે આ સમય બની હોય, વેળા બની હોય, મરી ગયેલા મણદા મેલડી બોલાવતી હોય અને ખારવાળી મેલડી રમે છે, એટલું બધું માનવનો મેળાવડો બેઠો છે, જેના કુળમાં મેલડી બેઠી હોય, જેના પરિવારમાં મેલડી બેઠી હોય, જેના મોહાળમાં મેલડી બેઠી હોય, ભરોહો મેલડીના નામનો પડ્યો હોય અને કદાચ જો રાવણ જેવડા દીકરી અવાજ કરે અને ખારવાળી મેલડીની હારોહાર એ તમારી મેલડી નો જાગે તો તો તમારી મેલડી બરાબર એમ નહીં, બરાબર એમ નહીં. મેલડીના બાળાધારી ભગત હોય ને ભરોહો મેલડીના નામનો પડ્યો હોય. ભરોહાની વાતું છે, ભરોહો હોય તો દુનિયામાં બધું છે. આપણને ભરોહો છે કઈ મેલડી છે તો છે, પણ જેને ભરોહો જ ન હોય એને કદાચ સાક્ષાત મેલડીમાં હા અમે આવીને ઊભા રહે ને એને ભરોહો ન લાગે કે મેલડી છે. પણ જેને ભરોહો પડ્યો હોય, જેને વિશ્વાસ પડ્યો હોય અને કદાચ જો પથરાની મારી પાસે એમ કહો કે મેલડી છે તો ન્યા મેલડી છે. ભરોહો હોય તો માણા તો ધૂણે પાણાય ધૂણે. ભરોહો પડ્યો હોય ને માણા તો ધૂણે પાણાય ધૂણે, પણ કદાચ જો અભિમાનને પાવર કરે અને જો ખારના ઝાડવાનો ધૂણાવે તો મેલડી નો.
આવે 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 મારી હામા આપા સાવડાની મેલડી આવે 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 આવી આવી ઉડો ઉડો આવી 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 ઉડો ઉડો. અરે બાપ આયા નહીં, અરે બાપ આયા નહીં. પણ કદાચ ઠેઠ શેડે બેઠા હોય અને ભરોહો કદાચ મેલડીના નામનો પડ્યો હોય અને કદાચ જો રાવણદેવના દીકરા અવાજ કરે અને મેલડી દાટી રે તો તો ઈ મેલડી નહીં હોય બાપ, ઈ મેલડી. આવી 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 આવી. અરે બાપ.